વડોદરાના બાજવા ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદ વરસ્યો બાજવા ગામમાં. બાજવાના માર્ગો પણ જળબંબાકાર થયા છે. ભારે વરસાદ જે રીતે વડોદરાના આસપાસના વિસ્તારમાં છે, બાજવા ગામમાં સવારથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. બાજવા ગામના માર્ગો ઉપર જળબંબાકારની સ્થિતિ છે. વડોદરાના બાજવા ગામના દ્રશ્યો છે. બાજવા ગામમાં સવારથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. બાજવાનું છાણી ગરનાળું આ વરસાદને કારણે બંધ થઈ ચૂક્યું છે. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યો. વડોદરાના બાજવા ગામમાં જે રીતે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આખું ગામ જાણે કે પાણી જ પાણી થઈ ગયું છે. જળબંબાકારની સ્થિતિ છે બાજવા ગામમાં. સવારથી જ મુશળધાર વરસાદ અહીં વરસી રહ્યો છે અને આ વરસાદમાં ઘૂંટણસમા પાણી બજારની અંદર ભરાઈ ચૂક્યા છે. જોઈ શકાય છે વડોદરાના બાજવા ગામના દ્રશ્યો છે. સમગ્ર મધ્ય ગુજરાતમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે વડોદરાના બાજવા ગામમાં પણ ભારે વરસાદથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું.